વરસાદની મોસમમાં આપણે saputara જઈએ કુદરતી સૌંદર્ય નિહાળવા માટે, ત્યારે વઘઈ ગામમાં આપણા પૂર્વજો જોઈ શકીએ છીએ, જેઓ રસ્તાની રેલિંગ ઉપર તેમજ ઝાડ પર મુસાફરોની રાહ જોઈને બેઠા હોય છે. પ્રવાસીઓ જ્યારે તેમને નજીક જાય તો વાંદરાઓ કંઈ ને કંઈ ખાવાનું મળશે તેની રાહ જોતા હોય છે. નાના નાના વાંદરાઓ તેમના પરિવાર સાથે મસ્તીઓ કરતા જોવા મળે છે. મુસાફરો જ્યારે પોતાનું વાહન ઊભું રાખીને વાંદરાઓને જાત જાતના ફ્રૂટ પેકેટ ફૂડ પેકેટ આપે છે ત્યારે તેઓ ઝૂંટવી લઈને ડાળી ઉપર ચડી જાય છે. વિવિધ પ્રકારના ટેસ્ટી ખાવાની મોજ માણે છે. મુસાફરો ખાલી સિંગ, વેફર, કેળા અને અન્ય પ્રકારના ફૂડ પેકેટ તેઓને આપે છે. એક રમૂજો છે. એકવાર એક છોકરાએ પોતાના પિતાશ્રીને પૂછ્યું કે આપણા પૂર્વજો ક્યાંથી આવ્યા? ત્યારે પિતાશ્રી કહે છે કે આપણા પૂર્વજો પહેલા વાંદરા હતા અને ત્યારબાદ તેમાંથી મનુષ્ય અવતાર પામ્યા. છોકરાને જવાબ બરાબર ન લાગ્યો, માટે તે મા પાસે ગયો અને પૂછ્યું કે આપણા પૂર્વજો કોણ હતા? ત્યારે માતાએ કહ્યું કે આપણા પૂર્વજો પહેલા આદમ હતા.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.